ક્યાં ગામથી આવ્યા બેન?
ઝીંઝરી.
ઝીંઝરી એટલે આમ રાજકોટ પાસે ને?
માણાવદર તાલુકો.
ઠેઠ માણાવદર તાલુકો. હું તમને તકલીફ હતી બેન?
તકલીફમાં મને મારું આખું શરીર પકડાઈ ગયું હતું. પછી મારો આખો મગજ પકડાઈ ગયો હતો. મને આંખોમાં દેખાતુંય નહીં અને સતત પાણી જ દેખાય. એમ થાય કે હું આપઘાત જ કરી લઉં. એટલે હવે મને સારું છે.
આવી બધી તમને તકલીફ હતી, પછી તમે અહીંયા આવ્યા પછી 60 દિવસે તમને આ બધું રેડી થઈ ગયું?
હા, અટાણે મને 60% જેટલું તો સારું છે જ એમ.
હા, તેથી કરતાં તમને અત્યારે ખૂબ સારું ને?
હવે હા, 60%.
બરાબર બરાબર.
હા હા હા.
તો જો બેન, કે તમને કાંઈ કારણ નથી, કોઈ વસ્તુ નથી, અંધશ્રદ્ધામાં ઉતરવાનું નહીં કરે.
હા હા. હા હા.
જે કરે એ મારી માતાજી હકીકતમાં સારું કરે છે. આની ઉપર તમને શ્રદ્ધા હતી એટલે તમને મટી ગયું.
મટી ગયું.
બાકી આમાં બીજું કાંઈ હોતું નથી.
નથી. હા.
એટલે અંધશ્રદ્ધામાં નહીં ઉતરવાનું બેન.
હા હા.
આ તમને માતાજી મટાડે એ વાત સત્ય છે,
હા.
હા.
પણ એ તમને શ્રદ્ધા છે તો મારી માં મટાડે.
મટાડે.
બાકી અમે કાંઈ કોઈ ભગવાન નથી બેન. જય શક્તિ માતા.